સુરતમાં પ્રથમ વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીના જાહેરમાં ધજાગરા ઉડ્યા છે. રસ્તા વચ્ચે ખાડાઓ ઠેર ઠેર પડી ગયા છે. ત્યારે મહાનગરપાલિકા કમિશનરે દાવો કર્યો હતો કે સુરતના 7 કિલોમીટરમાં પડેલા ખાડાઓ માત્ર 3 જ દિવસમાં રિપેર કરાશે, જેને 7 કે 8 દિવસ એટલે કે અઠવાડિયું થયું હોવા છતાં પણ તેની કામગીરી ત્યાંની ત્યાં જ રહેતા અધિકારીઓ કમિશનરને પણ અવગણના કરતા હોય તેવી ચર્ચાએ શહેરમાં જોવા મળી રહી છે. સુરત શહેર સ્માર્ટ સિટી છે તેવી વાતો અને બણગા વારે તહેવારો શાસકો અને અધિકારીઓ પોકારે છે, પરંતુ આ વાતો પ્રથમ વરસાદે જ ખોટી સાબિત થઈ છે, કારણ કે શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની સાથે સાથે પ્રથમ વરસાદે જ રસ્તાઓ ધોવાઈ જતા ખાડાઓ જોવા મળ્યા હતા અને કેટલાક વિસ્તારમાં તો જાણે આપણે પર્વતીય વિસ્તારમાં હોય તેવા ઉબડ ખાબડ રસ્તાઓ જોવા મળી રહ્યા છે. તે સુરત મહાનગરપાલિકાની કામગીરી પર ભારે માછલા ધોવાતા આખરે સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ પત્રકાર પરિષદ યોજી સર્વે કર્યો હતો. તે મુજબ 7 કિલોમીટર વિસ્તારના ખાડા પડેલા રસ્તાઓને 3 દિવસમાં જ માત્ર રિપેર કરશે તેવો દાવો કર્યો હતો, પરંતુ સપ્તાહ થયું એટલે કે 7થી 8 દિવસ થયો હોવા છતાં પણ કામગીરી શૂન્ય હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. સુરતમાં જે 7 કિલોમીટર વિસ્તારમાં રિપેરિંગની વાત કરાય છે ત્યાં ચીથરે હાલ માર્ગોની મરામત વેઠ ઉતારાઈ હોય અને અનેક જગ્યાએ અધૂરી કામગીરી કરાઈ હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકા કમિશનરના દાવાને પણ અધિકારીઓ ઘોડીને પી જતા હોવાની ચર્ચા સુરતમાં જોવા મળી રહી છે.